તો કેમ છો અમારા વાલા મિત્રો? આપણે ઘણી બધી વખત પછી મારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હિચકો છે અમારો ભક્ત.
તો આ
અહીંયા નો તો અહીંયા નહીં. આ ભાઈ
મારું.
તું માર, મને ન આવડતું મારતા.
હવે મોઢે લે મોઢે.
આય અમારો હિચકો છે ભક્ત આ ગયે.
કાચીનો મોટો હિંચકો છે.
ખોટું બોલમાં, ખોટું બોલમાં.
હાલે પુલિયા, હાલે પુલિયા. કાઈ ગયો. તો તમે જોઈ મોટા ભાઈની બાકા ચીકી. તો હવે મોટા ભાઈ દૂધ પી રહ્યા છે. તો હવે નમનભાઈ પથારી ફેરવી રહ્યા છે. તો હવે મોટા ભાઈને જામ આવી ગયું. ભાઈનો જામભાઈ આવી ગયું છે, તમે જોઈ શકો.
साला ये दुख का खत्म नहीं होता बे।
વાહ, કોણ બોલે? આ બીજું બા કોણ બોલે? કોણ ગયે? આ કોણ ગયે? ગયે તારે બેઠા છે સાનમના.
બોલે બોલે કોણ બોલે? કોણ કોણ બોલે?
તો બાપુ ભાઈ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
अब आगे बताना पड़ेगा लो।
यही नहीं, अभी और सुनिए।
ચલા, આથી શરદી થઈ જાય.
हम मालूम है तेरे बाप को मत सिखा।
હવે થઈ જાય.
નો થાય.
હવે થઈ જાય.
હવે નો.
તને નો ખબર હોય.
એ મારી સાયકલમાં બેઠો નહીં.
જો હવે તારી સાયકલમાં બે એમ જો જો. આ કહી દે હવે એને.
એ મારી સાયકલમાં નો બેઠો.
કહી દે.
એ ગધા બેન ને ગધા.
ઈ કે તારા ઘરે આવી ગયું, જો એમ કે જો.
એ આ મા ઘરે આવતો ગધા.
કે મારા ઘરે નું આવો તો એમ કે જો.
એ ગધા, એ ગધા, એ ગધા, એ
એને ટેકનોલોજી.
બાબા ટાટા. મને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી મને સપોર્ટ કરજો. અમે બ્લોગી ગયા છીએ જુનાગઢ સત્તરવાર ઘુમા અને આગળ બ્લોગમાં મળ્યા.
મોટા ભાઈની બાકા ચીકી હારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી મને સપોર્ટ. Tata, bye bye.